નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8મો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 16મું છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરી. આ કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબોની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય 16મું. આ કાવ્યનું નામ છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે. તેના કવિ છે પ્રેમાનંદ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય તેની પાસેના વર્તુળને પેનથી પૂર્ણ ઘટ કરો. આ રીતે ઘાટું કરી દેવાનું છે. પેલો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો તેના જવાબમાં આવશે ઓપ્શન સી 8. બીજો પ્રશ્ન, સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે આખ્યાન ખંડમાં કઈ સ્ત્રીનો ઉલ્લેખ નથી? કમલાક્ષીનો. ત્રીજો પ્રશ્ન છે, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? Option C Shri Krishna. ચોથો પ્રશ્ન, નીચે જણાવેલા વાજિંત્રોમાંથી કયું વાજિંત્ર વાગી રહ્યું ન હતું? તો તેમાં આવશે ઓપ્શન એ તબલા. પાંચમો પ્રશ્ન છે, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. તો તેનો અર્થ થશે બંને બાજુ વગાડી શકાય એવું એક વાદ્ય. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે આખ્યાન ખંડમાં શ્રી કૃષ્ણના કયા નામનો ઉલ્લેખ નથી? Option D Nandkishor. સાતમો પ્રશ્ન, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? સુદામાને જોઈને. જવાબમાં આવશે ઓપ્શન ડી. આઠમો પ્રશ્ન છે, સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે કાવ્યમાં શેનો મહિમા થયો છે? શ્રી કૃષ્ણ અને સુદામાની મૈત્રીનો. બીજો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલામાં આવશે હું દુખિયાનો વિસામો રે, બીજી ખાલી જગ્યામાં આવશે દર્પણ, ત્રીજામાં કંકણ, ચોથામાં ક્ષુધા રૂપિણી અને પાંચમી ખાલી જગ્યામાં આવશે લોચન. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે, સત્યભામા તંબોળ લાવે રે, લક્ષ્મણા બીડી ખવડાવે રે. આ વાક્ય ખોટું થશે. ત્યાર પછી આ બીજું વાક્ય છે તે ખરું છે, માટે આપણે ખરાની નિશાની કરવાની. ત્રીજું વાક્ય ખોટું છે, ચોથું વાક્ય ખરું છે અને પાંચમું વાક્ય પણ ખરું છે. પ્રશ્ન નંબર 4 છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણની પટરાણીઓના નામ લખો.
શ્રી કૃષ્ણની પટરાણીઓના નામ રૂકમણી, શ્રી વૃંદા, ભદ્રાવતી, જાંબુવતી, સત્યા, કાલિંદી, લક્ષ્મણા અને સત્યભામા. બીજો પ્રશ્ન છે, દાસીના વચન સાંભળી શ્રી કૃષ્ણએ સુદામા વિશે શું કહ્યું? દાસીના વચન સાંભળી શ્રી કૃષ્ણએ કહ્યું, આ તો મારો બાળ મિત્ર સુદામો મારા જેવા દુખિયાનો વિસામો છે. ત્રીજો પ્રશ્ન છે, દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જ જાદવરાયે કેવો ભાવ દર્શાવ્યો? દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જ જાદવરાયે યે યે કહીને આશ્ચર્યનો ભાવ દર્શાવ્યો. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? જે રાણી નીચે નમીને સુદામાના ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી તુલિમ પાત્ર લઈ લીધું. છઠ્ઠો પ્રશ્ન છે, પૂજાની સામગ્રી લઈને ઉભેલી 16,000 નારીઓ એકબીજાને શું કહે છે? પૂજાની સામગ્રી લઈને ઉભેલી 16,000 નારીઓ એકબીજાને કહે છે, આજે તો સુદામાને જોવાનો આનંદ લઈએ અને દિયરના દર્શન કરીએ. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણએ સુદામાનું સ્વાગત કઈ રીતે કર્યું? શ્રી કૃષ્ણએ સુદામાને પોતાની શિયા પર બેસાડ્યા અને પોતે તેને પંખો નાખવા લાગ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના બે વાક્યોમાં ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓની વિશેષતા શી છે? તો તેના જવાબમાં આવશે, શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓમાંથી કોઈ મુગ્ધા બાલકિશોરી છે તો કોઈ શ્યામ છબીલી યુવતી છે, કોઈની ચાલ હંસ જેવી છે તો કોઈ ગજગામિની છે, કોઈ સ્ત્રી ચંચળ છે તો કોઈ નૃત્ય કળામાં પ્રવીણ છે. બીજો પ્રશ્ન, સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવરે આખ્યાન ખંડમાં કયા કયા ઋષિઓના નામોનો ઉલ્લેખ થાય છે? સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે આખ્યાન ખંડમાં નારદજી, દુર્વાસા, અગસ્ત્ય, વિશ્વામિત્ર, વશિષ્ઠ, અત્રિ અને વામદેવ ઋષિઓનો ઉલ્લેખ થાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, 16,000 સ્ત્રીઓ શ્રી કૃષ્ણને કઈ રીતે રીઝવે છે? ચંગ, મૃદંગ અને ઉપંગ જેવા વાજિંત્રોના તાલે ભાત ભાતના વસ્ત્રો પહેરેલી કેટલીક સ્ત્રીઓ ગાંધર્વ નૃત્ય કરી રહી છે. કેટલીક સ્ત્રીઓ શ્રીમંડળ વીણાના સુરે શ્રી કૃષ્ણના ગુણગાન ગાઈ રહી છે. કોઈ હાથના કંકણ ખખડાવે છે, કોઈ ચંચળ સ્ત્રી શ્રી કૃષ્ણનું ચિત્ત ચોરી લે છે. આમ બધી સ્ત્રીઓ શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા ઈચ્છે છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સુદામા દરિદ્ર અને કંગાળ હતા એમ તમે શા પરથી કહી શકો? સુદામા શ્રી કૃષ્ણના મહેલને દરવાજે આવી પહોંચ્યા ત્યારે તેમનો ચહેરો દુખી અને દરિદ્ર દેખાતો હતો. એમની પાસે એક તુંબી પાત્ર સિવાય બીજું કાંઈ ન હતું. એમની જટા રાખથી ભૂખરી થઈ ગઈ હતી. ભસ્મથી ખરડાયેલું એમનું શરીર ભૂખને લીધે સુકાઈ ગયું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને 8 પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરીઓ, શ્યામ છબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે. ત્યાર પછી છે વ્યાકરણ વિભાગ. તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તેમાં પેલું છે સેજિયા, તો તેનો સમાન શબ્દ થશે શ્યા કે પથારી. બીજો શબ્દ છે અંબર, તો તેનો સમાન શબ્દ વસ્ત્ર. મરાલ તો હંસ, વિપ્ર તો બ્રાહ્મણ, ક્ષુધા તો ભૂખ, ભસ્મ તો રાખ, કંદર્પ તો કામદેવ, ઉપહાર તો ભેટ, મોજડી તો પાદુકા અને પાવડી અને લોચન તો તેનો સમાનાર્થી શબ્દ આંખ કે નયન. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. પાસે તો તેનો વિરોધી શબ્દ દૂર, ગરીબ તો અમીર, ગોરી તો કાળી, પુણ્ય તો પાપ, વહાલું તો દવલું, દેવ તો દાનવ, પવિત્ર તો અપવિત્ર અને સંગત તો અસંગત. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપેલા છે તેની જોડણી સુધારીને સાચો શબ્દ આ પ્રમાણે લખાશે. રૂકમણી, હિંડોળો, શીર્ષ, વશિષ્ઠ, દુર્વાસા, અગસ્ત્ય, બ્રાહ્મણ, સહસ્ત્ર, તુંબી પાત્ર અને સુદામા. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો. પેલું છે મેનકા ઉર્વશી, મેનકા અને ઉર્વશી દ્વંદ્વ સમાસ. ત્યાર પછી બીજું છે મધ્યમ પદલોપી સમાસ. ત્રીજા શબ્દો છે તત્પુરુષ સમાસ. ચોથું છે કર્મધારય સમાસ. પાંચમું બહુવ્રીહી સમાસ. છઠ્ઠું બહુવ્રીહી સમાસ. સાતમું છે બહુવ્રીહી સમાસ. આઠમું ઉપપદ. નવમું છે કર્મધારય સમાસ અને દસમું છે ઉપપદ સમાસ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપેલા છે તેને શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. ગજગામા, છબીલોજી, જાદવરાય, દાસત્વ, વાંકાબોલી, શિયા અને હંસગતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 નો અવિભાગ. નીચે આપેલા શબ્દોમાંથી દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દો શોધીને લખો. તો તેમાં દ્વિરુક્ત શબ્દો છે થોકે થોક, માહો માહે, અશરણ શરણ. ચોથું અન્યોન્ય, કક્કો, ઢીલો ઢસ અને છાનામાના. રવાનુકારી શબ્દ છે થેય થિયેકાર. ત્યાર પછી બ વિભાગ છે, નીચેના વાક્યોમાં આવતા દ્વિરુક્ત પ્રયોગો કે રવાનુકારી પ્રયોગોમાં દ્રશ્ય, સ્પર્શ, શ્રવણ, સ્વાદ કે ગંધમાંથી કયો અનુભવ થાય છે તે લખો. પેલું વાક્ય છે, શ્રવણે સરોવરમાં ઘડો ડુબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. તો આ વાક્યમાં બુડબુડ છે રવાનુકારી, શ્રવણનો અનુભવ. ત્યાર પછી બીજું વાક્ય છે, તેમાં ગણગણાટ રવાનુકારી શબ્દ, શ્રવણનો અનુભવ. બણબણાટ રવાનુકારી શબ્દ અને શ્રવણનો અનુભવ. ચોથું છે મગમગાટ દ્વિરુક્ત અને ગંધનો અનુભવ. પાંચમું વાક્ય છે, તેમાં ખદખદતી શબ્દ, રવાનુકારી અને શ્રવણનો અનુભવ. અને છઠ્ઠું વાક્ય છે, તેમાં તોડફોડ, દ્વિરુક્ત અને શ્રવણનો અનુભવ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે કસ્તુરી, ચંદન, રક્તચંદન, અંબર, અગર, બરાસ અને સોનાના વરખને પીસી ખૂટીને તૈયાર કરેલો લેપ, યક્ષ કદર્મ. બીજું નાગરવેલના પાનનું બીડું, તંબોળ. ત્રીજું હંસના જેવી ચાલવાળી, હંસગતિ. ચોથું હાથીના જેવી ચાલવાળી, ગજગામિની. પાંચમું મૃગની આંખ જેવી આંખવાળી, મૃગનયન. છઠ્ઠું મોંમાંથી વગાડવાનું એક વાજિંત્ર, ચંગ. સાતમું બંને બાજુ વગાડાય તેવું એક વાદ્ય, મૃદંગ. આઠમું જેનો કોઈ આધાર ન હોય તેવો આધાર, અશરણ શરણ. ત્યાર પછી અન્ય પ્રશ્નોત્તર છે, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તરો વિચારીને લખો. પેલો પ્રશ્ન છે, તમને કેવો મિત્ર ગમે, શા માટે? જેનામાં સાચો મિત્ર પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે છે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમારા ઘેર આવેલા અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? મારા ઘેર આવેલા અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. એને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. ત્યાર પછી પ્રવૃત્તિ છે, તેમાં બીજો પ્રશ્ન છે, વિસ્તારવાચક કરો. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. તો તેનો અર્થ થશે ઢાલ યુદ્ધમાં લડવૈયાનું રક્ષણ કરે છે, પરંતુ લડવૈયા પર કોઈ પ્રહાર કરે ત્યારે જ ઢાલ આગળ આવે છે, એ સિવાય એ પીઠ પાછળ પડી રહે છે. મિત્રો પણ ઢાલ જેવા હોવા જોઈએ, જે સંકટ સમયે આગળ આવીને આપણું રક્ષણ કરે, આપણને મદદરૂપ થાય. માત્ર સુખમાં સાથ આપનાર અને દુઃખ આવી પડે ત્યારે દૂર રહેનાર મિત્રો તો ઘણા મળી આવે છે, એમને સાચા મિત્રો કહી શકાય નહીં. જે દુઃખમાં સાથ આપે અને મદદ કરે એ જ સાચો મિત્ર. આમ આ પંક્તિઓમાંથી બોધ એ મળે છે કે મિત્રની પસંદગીમાં દરેકે ખૂબ વિવેક રાખવો જોઈએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવરે કાવ્યને વાર્તા સ્વરૂપે તમારી નોટબુકમાં લખો. આ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8મો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 16મું સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે આ કાવ્યના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 17 ની અંદર, ત્યાં સુધી આવજો.